શું કરવા આવી? કે જાવું દુકાન? હું લાવું આજકાલ હોરાજી પા ગુંડા હે આપણે મકા ગાવડું દાજી હું લેવા
પટી ગયું, ઉપર બીજું કટ લઈ રહ્યો.
ચાલો રાહુલ,
હા, તું હેડ તા. હવે આપણે બે હંતે રહો.
સીધા પૈસા હાથમાં, પૈસા હાથમાં,
દેવા,
ઓ
એ પૈસા હાથમાં રાખશે તે
ગોટી, ગીરા,
હા, પૈસા તાર ડોશી લઈ.
ઋષિક,
પૈસા ઓમ પકડી દે, ઓમ પકડી દે, લે પૈસા.
કેમ ઋષિક, કુલદીપ.
શાંતિ શાંતિ.
ચાલો તો આપણે આજે વ્લોગ ચાલુ કર્યો છે.
અરે પેલો ચાલુ છે પણ
નહીં હોય લે.
તો રાવડે તો ભાઈ નાખી
હા, હું દસી રહેજો. બસ જ થાય મફત નો નહીં બાપ. ઋષિ કના
સ્ટાર્ટ.
ઉપર કોણ સ્ટાર્ટ.
હું વળી પેલા હમું જોઈને ભૂલી છું.
એમ કહેવાનું દેવા ડાકુ તો તાર કહેવાનું દેવલા, તાર કહેવાનું કે બોલ.
દેવાભાઈ, દેવાભાઈ, તું હેડ.
ના, દેવા ડાકુ કે બોલ છોટું એમ કે. દેવા ડાકુ બોલ.
સ્ટાર્ટ.
દેવા ડાકુ, આજની તારીખમાં આપણે બે છોકરા છે.
હા, બોલ છોટું. આ ગયો.
લાલો.
હશે હશે. દેવા ડાકુ બોલ છોટું.
હા, દેવા ડાકુ.
ઋષિ પેલા આના પાછળ રે, એટલે કેમેરો બેમેરો બધું આપું છું. અમે આ બાજુ.
સ્ટાર્ટ.
દેવા ડાકુ, આજની તારીખમાં આપણે બે છોકરા પકડવાના છે, કારણ કે જો આપણા પાસે હવે પૈસા પણ નથી રહે નથી રહે.
બોલ છોટું. હારું થઈ જશે કામ.
પટી ગયું, બંધ કરી દીધું મેં તો.
અરે આ તો મારે શું મારે.
જાણી જાણી હારું બોલે તાની જ બંધ કરે.
લે લે યાર. સ્ટાર્ટ.
દેવા ડાકુ, આજની તારીખમાં આપણે બે છોકરા પકડવા પડશે ને, કે આપણા જોડે પૈસા પા બધા પટી ગયા.
બોલ છોટું. કોઈ વાંધો નહીં, આપણે પકડી નાખીએ. કરણભાઈ, આપણે તમે બહાર જોયા કોઈ છોકરું ફરે છે કે નહીં ફરતું, આપણે પછી પકડવા નીકળીએ.
ના કરતું.
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
હા, બસ કમ્પ્લીટ.
પેલું તો સારું, પેલું છે
હા,
શીખવાય.
થોડું.
તો મિત્રો આપણે હવે દેવોને પણ આવી ગયા. દેવા, એ દેવા, દેવો વેફર ખાઈ રહ્યો.
પછી
ઋષિ
પકડ્યો તો આટો જો, આ રેફર દેવો હતો ને.
કડવા.
કોઈ કોઈ હે નહીં. વાત કોઈ છે જ નહીં. શું આ તો શું રોસ્ટ મારે શું મારે?
બસ એટલું ખાલી એટલું કે બસ.
એટલો એટલો ફની વિડીયો છે ને તમે જોવો ને તો અશ્યંગ ગોડા થઈ જા.
એમ કહેજે,
આ જો સુરપાલ પર
એટલો બ્લોગ ફની હે ને, અશ્યંગ ગોડા થઈ ગયો બોલા.
એમ કહેજે કે પેલા પેલી કંઠ પડે નીકળ જાવ.
તો
અમારા દેશી ગોમડિયા બ્લોગર માં જઈને સર્ચ કરજો આ વિડીયો.
દેશી કોમેડી નહીં લ્યા રાજા, એ એ તો કોમેડી આવશે.
રાજા સતી વાળા, રાજા સધી વાળા.
બ્લોગ તો મિસ્ટર સુરપલ ટીમમાં આવશે.
જો તારે હાલ બંધો.
આવશે બંધ કર્યો.
આટલા આય આટલા રે બસ.
આજના સુટા ગમે.
આ પછી તારે પેલા જાન કે પેલે ડાગલા છે એ જાનતે જો.
હા,
સ્ટાર્ટ.
ગમે ત્યારે બસ આટલા આવતો આટલા.
કોઈ દેખાતું નહીં. એ લઈએ. પણ પેલું નળીનું
અલ્યા સ્ટાર્ટ.
અરે બોલ્યો ના ચાલે.
બસ પછી લા પીયા તું એટલો ભર.
નહીં બોલ. હવે લે બધા.
આ તાર કે એટલે મારા બડા તો ડાગલા હા ઈ કે હાંતો ખાલી તું બોલ. સ્ટાર્ટ.
એ વો દુકાન.
બસ બસ બસ.
બોલો લે.
તમે લઈ ગયો.
એ અલે મુલે.
હવે છોકરા આવે, મારે ડાકુ ક્યાં જાવ કોઈ.
બસ હેડો.
એ હવે હેડ સુપર આપણે બે
તું હવે ઓમ હેડ્યો, તમે ઓન જા દે હવે હવે ઓન જા.
પીજાનો લેવો, આ બેનો ભેગો લ્યો. અરે ઓકે જો આટલે બેસી જવું હોય. આ પીજા તું હવડે હવડે તું જાતો હોય.
પેલા અમે પેલા બે જણા બેસી જા.
હા હા.
વાય પડ્યું.
સ્ટાર્ટ. એ હવે પીજા, હવે તું કે, હવે તું કે.
તો પાડવા ઉભો રહો.
એ ભાઈ ભાઈ, હવે ભાઈ દે લો ઉભા. બસ એ હોવા જો. પેલા કિરા બેસી જા, કિરા બેસી જા.
એમ પાડવાનું ડાયરેક્ટ હું બુડે ડાયરેક્ટ પાડવાનું.
બંધ થયું, બંધ. સ્ટાર્ટ.
ડાકુભાઈ તો પૈસા યાર જ કહું છું.
એમને
સ્ટાર્ટ.
ડાકુભાઈ ડાકુભાઈ પેલા છોકરાને યાર હલો ઉપાડ લે.
હાલો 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 હાલો.
ઉભા રહો. તારે તારી બેસી બે.
માર બેહી દો બેહી દો
એ તારી બે. આ દે તું કે.
આ પેલા બે જોઈ ગયા.
હા ઈ તો ચો પેલા. અને તારે તું બેસ જા, તારે બેસ બેસ.
બે દો બે દો બે દો ફીરથી બે દો ફીરથી કે
અને તું કહેજો કે હાડો હાડો. ના એમ કે બોલો ને કે ડાકુભાઈ ડાકુભાઈ કે પેલા થઈને કે તમે કીધું તું ને એ છોકરાને નીકળ્યો છે એટલું
હા એમ ક્યાં તો બોલ બળે હું ગયો.
તું કીધું તો નહીં પેલા તે છોકરાને આયા ને હેડ એટલું કે
કર. સ્ટાર્ટ.
ડાકુભાઈ ડાકુભાઈ તમે કીધું તો એ થઈને
લડો પેલા તો ઉડતો ઉડતો આવતો ને કોઈ નાખવાનું.
ચાલુ હે.
હા લડો. હા તા ક્યાં કે ડાકુભાઈ ડાકુભાઈ પેલા તો છોકરાને નીકળી હાડો કે બસ. સ્ટાર્ટ.
એ ડાકુ મને તો ભાઈ
આ ગીડિયો હાલે સીધા હનકી ભાઈ કોમેડી જીવ પડે.
અહો ને હશે તો હજી તો આપણે હજુ ના પહેલી કોમેડી છે જ.
એ ડાકુ કુ સારે
હમ
એ ડાકુ કોને કીધી?
ના ના એમ કે ડાકુભાઈ ડાકુભાઈ કે તમે કીધું તું ને છોકરા નીકળે સી બસ એટલું કહો.
માર તો ને ભાઈ ડાકુ ભાઈ થાય.
એટલે બીજો કહે કે ડાકુભાઈ ડાકુભાઈ એટલું કહેવાનું. તાર દેલા ધર. સ્ટાર્ટ.
ડાકુ
પેલા તો હું તને કહું છું, હું કહું અલે એ દેવલા તારે ક્યાં એ ચમ આટલી ઝડપીથી દોડે હે, શું થયું તારે એમ કે દેવલા ભય પડે નહીં
ચમ ભોય પડ્યો કે છોકરા?
ડાકુ કાઢ લે.
ના તું ચમ આટલી સ્પીડમાં ચમ આમ ચમ હું થયું તને તારે એમ કહેવાનું હે.
ના ના અરે દોડી ભાઈ મારી વાત, આ દોડીને આવતો જ નહીં સુભાન, એટલે હું આમ ઊભો થઈ જઉં.
ના ના આપણે કશું કહેવાનું
હું વાય પડું યા વાય વાય પડું.
ઓમ
પણ એ નહીં પણ કશું નહીં કરું હું ખાલી કીધું એટલું કેમ કે ડાકુભાઈ ડાકુભાઈ એટલું જ કહેવાનું ખાલી.
ઓમ હાડકા બાજી રે બીજું તું ભય પડેલો હતો એટલે
તું ભય પડે લે એમ કહેવાનું કે દે તમારે દેવલા તા કેમ કે શું થયું? પછી હાર્યો કે કે ડાકુભાઈ પેલા થઈને કે છોકરા નીકળે બે પેલો બે એમ કહેવાનું.
કાચે
તાર દેવલા તું કે શું કે એટલે કે શું થયું ભાઈ?
ભાઈ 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 ભાઈ, અમારો બ્લોગ હવે બનવા માંડ્યો છે.
તો ચલો હવે ચલો ચલો let's go.
ગુંડાનો બ્લોગ છે ભાઈ. આ બ્લોગને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઉભા આટલે ઉભા તમે
હા
ઉભા રહો બે મિનિટ. તમે એટલો ઉભા રહો, એટલો પછી ફોન આવી ઓલા કઈ શું
લે રુચિ, આપણે ક્યાં દેવો?
એ
બાય બાય
લે, એક હાથે, એક હાથે, એક હાથે.
ક્યાં થઈ ગયો તો એકલા હંગાઈ એ શું પેલા તમે એ બેહી રાખ લે.
બાય બાય.
આ પેલો કીરે કે હેડ્યો એ કિરા કી હોય છે પેલા હેડો કટ લે એ આવા આવા.
ખા ના ના
અરે કિરિયા આવતો ના કિરિયા, તમે આમ ભમીને આવતા હોય પેલા કટ તો લેવા પડશે ની જો
ના
ઈ હોય જે તું આયા તો પેલા હાહલું જીવ હાલતા
ચોય એ તો
આ તમે બેહી રહ્યા ઊભા થઈને આવો.
હારા બકાવે ખાજે ભાઈ ને લે રાહુલ તે લેજી
કિરા જતો રહી બઈ તાઈ બે એ બે ના બેઠા નહીં, ઊભા થઈને આવતા
વાય રે દેવલે
ચાય જુલા કિરા ચાય જુ ચાય જુલા
હોય તું બેઠી
યાર રાહુલ્યા, હાથ ઉપર ફેરથી બનાવો. માની છો કે નહીં હારો આવ્યો મને લાગતું.
ના ના મસ્ત ના ના કરો ના કરજો, હું નહીં બોલ.
હું એડિટ નહીં કરું પા.
સ્ટાર્ટ.
Let's go. Kirabhai કેટલે હતો? છોકરો કિરાભાઈ, કિરાભાઈ છોકરો અંતઈ રહ્યો તો બે છોકરો.
એ લાઈ નહીં કેટલા તમે કેટલા ભાઈ કેટલા ભાઈ હતા એટલું ક્યાં કેટલા જાતો હતા ચલો જાતો હોય કેટલા હોય
અને તમે બે હવે આમ આવતા હોય.
અરે પાછળ આવી ગયું કેમ એના? જોજે જોજે, આવી ગયું ને મારું હારા.
નહીં આવે લ્યા.
ના ઉધા નહીં રાખવા, ખાલી ઉપાડી જ લેવાનો.
ના ના, હું હુંગાડું થોડું. અને તમારે કહેવાનું બચાવો, કોઈ બચાવો.
એમ કે એમ કે ખાલી, એમ કે ગુંડા ગુંડા એમ કે ખાલી.
ખાલી કઈ કાને બચાવ બચાવ આપણે આપણે ક્યાં નો ગુંડા ગુંડા તમે આમ ઊભા થાય હવે તાઈ પેલો થોડા જોડે જ રહો.
હવે ડાયરેક્ટ સ્ટાર્ટ સ્ટાર્ટ. હવે અમે ત્રણ જણા અમે ત્રણ જણા બેસી.
રાગે રાગે.
આ શેઢા પર આવતા એટલે બધા તમે બધા આવી જાઓ.
અરે રાગે પાછા આવો, ઉભો રે.
બસ હોય ને તો હો જાતા. આ તમે ક્યાં થોડા જો ઓમ તાકો તમે કેટલા જો કેટલા જોઈ એટલે કામ.
અમે ડાયરેક્ટ હોય બેસી જવાનું.
સ્ટાર્ટ.
કિરાભાઈ કેટલે જો? કિરાભાઈ
ચાલો બસ બસ બસ. એ હવે એને સમજાવો, એને સમજાવો. એ અહીંયા ક્યાં એ અહીંયા તાકી પાસે કોણ આવે છે? તમે જોડે જો આપણે દોડતા હોય ને આવતા હોય અને શું પેલો સમજાય
તું તમે આના આગળ એ વાય રે, ઓય ઉભા, તમે મારી.
ખતરનાક બ્લોગ બનવાનો છે ભાઈ.
આ તમે થોડા શેટા હોય, તમે શેટા હોય થોડા, તમે શેટા બોલો.
ઋતિક આરો
ભાઈ ખતરનાક આજે બ્લોગ બનાવવાનો છે.
ઉલે, તમે આટલે ઉભા, આટલે ઉભા રહો. તમે આટલે, તમે આટલે આમ જાતા હોય અને તમે પાછા તાકો, કોણ આવે? તમે દોથું દોથું, બચાવો બચાવો, ઉતાર ઉતાર નહીં ગયું. અવલે અવલે ક્યાં
બચાવ બચાવ. હવડા ક્યાં કે ગુંડા હશે ગુંડા. તો એમ કરો દેવલા તું રૂમાલ બચ દે. અરે બધાને થોડું બધવાના હુંગારવાનું રાખવું પડશે.
ના એટલે પેલા નહીં બોજો ને.
હા હા તું લે અમરે.
હળો તો.
સ્ટાર્ટ.
બચાવ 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 બચાવ.
પટાઈ બંધ થઈ જાય.
હા હા એ હા હા એ.
કે શિકાર મળી ગયા છે. શિકાર ને બે છોકરા કે આપણે પકડી રહ્યા
શિકાર નહીં રે. આટલું આ તારીખ ને બે છોકરા પકડી નાખે આપણે, એટલે આપણે હદ કરી કહેવાય હિંકો.
આ કા.
નહીં બાજુ
અમે આમાં વિડીયો બનાવી છે, જોઈ લો આમનું ઓયનું લોકેશન.
અરે અરે આપણે પેલું લીધું જ નહીં કે પેલો કે ઋષિ ઋષિ કે આવે એમ કોક ભત્રીજો તાકી કે મારા બેડા કોઈ અમારા છોકરા
આ છે વીડી વીડી તમને બતાવી દઉં.
હવે તમે
એ
કે કોક ઉપાડી
ઓય
તો લે લે વાહ નહીં
જાય.
બેહી રહો, ઓય બેહી રહો.
જાવ કે મારા છોકરો નીચે આય.
તું બસ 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 બસ
હા હા લે હટ.
રોયો છે, હું રોવે ના.
સ્ટાર્ટ.
લા અમારો બે ભત્રીજા તું ક્યાં નો ક્યાં છે
એમ કે અમારે કે મારા બેટા કે મારા બે ભત્રીજા કે દુકાન જાય છે, માયા નહીં હજુ.
મારા બે છોકરાનું ના
આ તું સોચો ખબર કે પેલી
પેલો
એ તો મોય એક મોય મેલી ન મેલી
સ્ટાર્ટ.
લા અમાર બે ભત્રીજા દુકાન જાય છે તેને આ મને જોવા દીધા જરા જોવા દો.
તો કીરિયો દેખાઈ જા પેલો.
કીધે મોય જા થોડો.
કિરિયા અંદર જા, પેલા બે બેઠા નહીં ભોય હુઈ જા તું એમ કે લે બસ.
આમાં મેન એડિટ કરનારા.
સ્ટાર્ટ.
મને આટલા જોવા દીજે ને હોય. અરે આ ચપ્પલ જોવા પડી લે બાપડાની. લા પેલા જ્યાં ગુંડા થઈ ગયા બીજા.
બસ બસ, હા બસ બસ.
ઉભો રે હવે, ઉભો રે હવે, આટલા રો.
એ આ આમ બંધ કર, એક
કેવી એક્ટિંગ કરી,
બંધો નહીં પેલા
બસ. એ કે તા બે
આ અમે
કેવી એક્ટિંગ કરી ખાલી છે બાપુ.
તું હવે આવતો, તું આવતો તું આવતો આવલે આવલે તાર હુઈ લે બે ફોન બે બે
અમે કિડની કાઢવા જતા હોય તમે તું આવ્યો તો
તમે બે ભાઈ હુઈ
ફોન મેલ દે દેલા, તું ફોન મેલ દે.
લે
તું આટલે હુઈ જા.
તો એના.
હા હા તો માં ઉડે ઉડે આવતો અને તમારો કાકો એટલે કોણ આવે છે મારું બેટું? આ તમે વળ છોકરા લઈ ઉડો અને તું કે ચિયાસી ચિયાસી લ્યા. આ તો મારા કે ગુંડા જ લાગી છે.
આવડે કહી દે, આવડે કહી દે.
બસ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. સ્ટાર્ટ.
લા તો મારા ઓરસે ગુંડા લાગી ગયા. લા નહીં જોઈ લે.
ચલાય જલ્દી મૂકીને દો.
પાછો
દો.
ઉડી જા.
જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા મિસ્ટર સુપર ટીમને સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો અને સુપર ટીમને સબસ્ક્રાઇબ.